Ki otereiben? Hol utc. Ja, de, そうで

તો આ કેટલા દિવસ થી અનાજ ચોરી થઈ આખા મહિનાનું અનાજ નથી પકડાવાની જરૂર નથી તમારે વિનમ્રતા વાત કરવાની કાકા છે મોટી ઉંમર ના ના એવી રીતે તમારે મને ઓલો ખબર પડવા તો એમ કે અનાજ આવી ગયો બરાબર વેચાઈ ગયું વેચાઈ ગયો

તો તમે ગોડાઉન પાસેથી આંકડા લઈને આપી શકો કેટલો ટાઈમ લાગ્યો પાંચ ગામ નું સરકારી અનાજ માફિયાઓ ચોરી ગયા ગરીબના પેટ સુધી ઘઉ નો દાણો નથી પહોંચ્યો અને તમને કોઈને કાંઈ ફરક નથી પડતો બધા આમ બધા યશો આરામમાં જુનાગઢના નવામની જેમ કરો છો શરમ આવી જોઈએ આપણને બધાને ગરીબોનો અનાજ ચોરી થાય છે ને આપણે જોઈ રહ્યા છીએ માનવતા તો રાખો થોડી બીજું બધું તો તેલ લેવા ગયું માનવતા નામની ચીજ હોય કે નહીં આપણામાં ગરીબના પેટનો ઘઉંનો દાણો ચોરાઈ ગયો પાંચ ગામનું સરકારી અનાજ ચોરી થયું સરકારી અનાજ કોણ ખાય છે મજૂરી કરતો માણસ એનું અનાજ ચોરાઈ જાય તમને કઈ કોઈ ફરક નથી પડતો પોલીસ એફઆઈઆર ન લે તમારી કઈ આંકડા નથી ધારાસભ્ય આવે તો તમે ઉડાવ જેવા બાપો છો એટલે આ બધું શું છે લોકશાહી છે કે નવાબશાહી

બેન જડતું જ નથી આ દેશમાં માં જડતું નથી તમારા નજરમાં સરકારી કાગળમાં ફૂલ ગુલાબી ચિત્ર હોય છે પાંચ પાંચ અનાજ ચોરાઈ ગયું એફઆઈઆર તમારી પાસે આંકડા નથી આમની પાસે અનાજ નથી ગરીબ પાસે ઘઉં નથી તમારી જવાબદારી જો તમે 20 દુકાનો ચેક કરવાની હોય મહિને મામલતદારે અને પુરવઠાએ ભેગાથી 20 નો ટાર્ગેટ હોય છે તમે આ ખરેખર ગ્રાઉન્ડ પર જઈએ તો આ પરિસ્થિતિ ન

जेतिले त हाई इलेक्ट्रिस ग्राहक कोले निवेदन ओच्याको छ जेडा हो भने माल नथे भने हामी आपाछ्य अनि दुगन्दरले कोइ नै नबुले त्यो हो नि नामले स्प्रेडको यो त पासमाते पिन बनाउन सक्दै छ બાર વાગ્યા બેઠા છો પાંચ મિનિટ સાહેબ ક્યાં ગયા પૂછો તો તમે આપો છો ના ના અમે બાર વાગ્યા રહી છે કોણ છે મીડિયા બધા છે ઓનલાઈન છે ટ્રાન્સફર

ગરીબ નો અંગૂઠો લઈ લીધો ચોખા હતા નહીં ચોખા વેચાઈ ગયા એનો અર્થ એવો થયો આખા મહિનાનો જથ્થો ચોરી થઈ ગયો તમામ ગામ માં તમે જે વાત કરી ને કે વિતરણ બતાવે છે બે મહિના એનો અર્થ એવો છે મારો અંગૂઠો લઈ લીધો અને મને ઘઉં આપ્યા નથી ઘઉં બારોબાર ચોરી કરી વેચી દીધા એનો અર્થ એવો નીકળ્યો તમે એમ જ કેવા માંગો છો ને આ તો તમારા સોફ્ટવેર માં તો બતાવે છે બધાને ઘઉં મળી ગયા છે બધું રામ રાજ્ય પ્રજા સુખી છે

બીજો બધો ગુના તો અલગ છે ચાલો બીજા બધા ગુના તો અલગ છે પણ કોક પેટ નો છીનવી લાગશે પાપ લાગશે પાપ યાદ રાખજો ભગવાન થી દીવો ધારાસભ્ય નો બીતા ભગવાન ની શરમ રાખો આખા ગરીબો નું કે પૈસામાં આંધળા થઈ ગયા છો બધા નકરા પૈસા મળે છે પુરવઠા વાળા પાસેથી બે નંબર ના એટલે મજા જ એવા કરે છે બધાને ભગવાનની શરમ કરો જરા ન કરે નારાયણ કઈ દુર્ઘટના બની બનશે તો આખી જિંદગીની મૂડી વહી જાય તમારી બે નંબરનો માલ જે કમાણા છો ને બધા કુપન માંથી શરમ આવવી જોઈએ મામલતદાર ને પ્રાંત ને બધા શરમ આવવી જોઈએ ગરીબો ના ભાગ નું અનાજ ની ચોરી થઈ ભાઈ કોણ ક્યાં છે હું નથી જાણતો તમે એક વસ્તુ ઉભા રહ્યો જે કન્ઝ્યુમર ને જે પ્રિન્ટ આપવાની હોય ફૂડ ફૂલ ફૂડ બિલ પ્રિન્ટ એક પણ ગામમાં ફૂડ બિલ નથી આપતા તમે કે દિવસે પ્રશ્ન કર્યો હવે તમે એમ કહેશો મારી પાસે કોઈ ફરિયાદ લઈને થયો ગરીબ માણસ ગામ લેવા જાય ફરિયાદ કરવા જાય

કોઈ નહીં મળે બેન કોઈ નહીં મળે સરકાર ને કોઈ નહીં ક્યાં કાંઈ મળતું નથી ભાઈ તમારા બધા બીવે છે કોઈ મળતું નથી જરાક ભગવાન થી બીવો આટલી પ્રાર્થના છે અમારાથી નો બીતા એક ટલ્લો ભગવાન માં છે નાખી પેઢી બરબાદ થઈ જાય જોજો જોયા હો કેટલા એના છોકરા લંગડા થયા છે માકા છોકા હાથ વાળા થયા છે ગાંડા પાક્યા છે જો થોડું ભગવાન થી બીવો બધા ગરીબોના ના પેટ નું અનાજ ખાઈ જાવ છો મારા માટે તો ગમે

આ કોની ઘંટીઓ આવે અમે નથી જાણતા બધા સરકારી ઘઉં ઘંટીઓ જે લોટ થઈને વેચાઈ જાય છે ચોખા વેચાઈ જાય છે ગરીબ માણસ બચારો મજૂરી કરે એલી લઈને લેવા જાય તો ધક્કા ખવડાવે ને એના નામનું અનાજ ઉપડી જાય પાંચ ગામનું અનાજ ચોરી થયું છે તમારી પાસે કઈ છે નહીં માહિતી જવાબ કશું થાય બસ તપાસ કરું કરો તપાસ ભગવાન તમારી તપાસ કરશે ભગવાનની ની તપાસ થી છટકી નહીં એ બોલો અમે ક્યારે કેટલો પુરવઠો હવે તો આપો બીએસઆઈ ને ક્યાં ગયા પીએસઆઈ દુકાનદાર ન હોય બેન દુકાનદાર ના નામે ડિસ્ટ્રિબ્યુશન થઈ ગયું છે દુકાનદારે ખોટું કર્યું છે તમારે ફરિયાદી બનવાનો પુરવઠા ગોડાઉન માંથી જથ્થો નીકળે તપાસ તો થઈ ગઈ બે વીસ વર્ષ તપાસ આવશે તમારી જાઓ ગોડાઉન થી અનાજ નીકળે અને દુકાનદાર સુધી ન પહોંચે તો જવાબદારી ગોડાઉન ની દુકાનદાર સુધી પહોંચી ગયો એટલે પુરવઠા ગાયબ મામલતદાર જવાબદારી સ્ટાર્ટ થઈ ગઈ કે કાયદો આટલો મને સમજાય નો કામ કરો ભગવાન તમને ભાવ ના કરે તમે ફરિયાદી બનવાના છો તમારી સત્તામાં આવે દુકાનમાં અનાજ પહોંચી ગયું છે ફેક ડિસ્ટ્રિબ્યુશન થયું છે ખોટું ડિસ્ટ્રીબ્યુશન ખોટું ફેક ડિસ્ટ્રીબ્યુશન થયું અનાજ મળ્યું નથી અંગૂઠા લઈ લીધા ફરિયાદ કોણ આપશે ના ના

હવે આ મૂળમાં આ લોકો કઈ થાય એમ ને ભગવાન આપના લેખા લે હાલો આ કઈ વાટે લઈ રહ્યા જો આ એક જ છે બધા હટી જાય ભગવાન તમને એવી સજા આપશે ને તમારા છોકરા જુ જો કેવા થાય હાલો નથી આમ